નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર પચીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં વરસાદની તીવ્રતા ઘટી રહી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે બંગાળની ખાડીમાં લો પ્રેશર બની રહ્યું છે, જેના કારણે આગામી સાતમી સપ્ટેમ્બર સુધીમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડમાં જ યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ચાર તારીખે નર્મદામાં ઓરેન્જ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત દાહોદ, છોટાઉદેપુર, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંતના કોઈ જિલ્લામાં પણ કોઈ આગાહી આપવામાં આવી નથી. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે પાંચ તારીખે નર્મદામાં ઓરેન્જ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પાંચ તારીખે વરસાદની તીવ્રતા વધતી હોય તેમ લાગી રહ્યું છે. ચાર જિલ્લામાં એટલે કે છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટની સાથે અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંત ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. છ તારીખે બોટાદ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે સત્તર જિલ્લામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. સાત તારીખની વાત કરીએ તો ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત ત્રેવીસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે તારીખ ત્રણથી દસ સપ્ટેમ્બર વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને આ સમયગાળા દરમિયાન કેટલાક વિસ્તારોમાં મુશળધાર વરસાદ પણ પડી શકે છે. આ દિવસોમાં વરસાદી પરિસ્થિતિ વધુ વિકરાળ બનશે અને દસ સપ્ટેમ્બર સુધી રાજ્યના ઘણા વિસ્તારોમાં મુશળધાર વરસાદ થવાની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.